નમસ્કાર દોસ્તો. દોસ્તો, જ્યારે પણ કોઈ દર્દીને અમે સ્લીપ ડિસ્ક કે સાયટિકા માટે ઓપરેશનની સલાહ આપીએ તો તેમનો એક બીજો કોમન સવાલ હોય છે કે સર, હું આ ઓપરેશન ન કરાવું તો ચાલી નહીં જાય? અથવા તમે ઘણી વખત એવું સાંભળ્યું હશે કે કેટલાક દર્દીઓ એમ કહેતા હોય છે કે સર, તમે એમ કહો છો કે બે ત્રણ મહિના આરામ રાખી જુઓ અને તેનાથી ફરક પડશે. તો કેટલાક દર્દીઓ એમ બી કહે છે કે સર, મારે કોઈ ઉતાવળ નથી, હું તો બે ત્રણ મહિનાનો ટાઈમ આપવા માટે રેડી છું, તો મને આ ઓપરેશન નહીં કરાવું તો ચાલી જશે? તો દોસ્તો, હવે તમે એક વસ્તુ હું તમને ડિટેલમાં સમજાવું આ વિડીયોમાં કે તમે ઓપરેશન ન કરાવો તો શું થઈ શકે આગળ. સૌથી પહેલાં સ્લીપ ડિસ્ક જે હોય ને તેના જે પણ દર્દીઓ હોય તેને બે પ્રકારના દર્દીઓમાં આપણે ડિવાઈડ કરી શકાય. એક જે દર્દી હોય જેને ફક્ત કમરનો દુખાવો થતો હોય અને બીજા જે દર્દી હોય તેમને કમરમાં પણ દુખતું હોય અને તેની સાથે સાથે પગમાં પણ દુખાવો જતો હોય, જેને સાયટિકા જેવો દુખાવો કહેવાય છે કે કમરથી લઈને નીચે સુધી તેમને દુખાવો થતો હોય. હવે જ્યારે પણ ફક્ત કમરમાં દુખાવો થતો હોય છે તો અઠ્ઠાણું નવ્વાણું ટકા જેટલા દર્દીઓને કમરના દુખાવા માટે તો ક્યારેય પણ કોઈ ઓપરેશનની જરૂરત પડતી નથી. તે તો યુઝ્યુઅલી દવાઓ કે કેટલીક વખત ફિઝિયોથેરાપી, ખાસ કરી સારી ફિઝિયોથેરાપી તમે કરાવેલી હોય કે પછી સર તમને કોઈ ડૉક્ટરે સ્ટ્રેચિંગ કીધેલું હોય, આ બધી વસ્તુઓ કરો તો યુઝ્યુઅલી તમને સરખું થઈ જાય છે. પરંતુ ઓપરેશનની જરૂરત ક્યારે પડી શકે? જે લોકોના કમરમાં અને પગમાં બંનેમાં દુખાવો હોય, તેમાં પણ એક જ ટકા દર્દીઓ, જે દર્દીઓને જ્યારે પણ કોઈ વીકનેસ આવે કે મતલબ કે પગમાં વીકનેસ છે, હવે તમે સીડી ચડ ઉતર કરતા હો ત્યારે તમને એમ લાગે કે ઘૂંટણમાંથી એકદમ લચક આવી જાય છે, પડી જવાય છે, મતલબ કે તમને ઘૂંટણમાં વીકનેસ છે, કમજોરી આવી ગઈ છે, તમારો પગનો પંજો છે તે ઉપર નીચે ન થતો હોય, આ પણ તકલીફ હોય તો તમને ઓપરેશનની જરૂરત પડી શકે, કારણ કે તે ન્યુરોલોજીકલ વીકનેસ છે. અને ત્રીજું કોડા ઇક્વાઇના કે સંડાસ પેશાબની તકલીફ થવા માંડી હોય તો પણ ઓપરેશનની જરૂર છે. તેમાં કોઈ ડૉક્ટરનો બીજો ઓપિનિયન નહીં હોય. તમને ન્યુરોલોજી ઇન્વોલ્વ થઈ ગઈ, મતલબ કે ચેતાતંતુઓ તમારા ખૂબ જ દબાણમાં આવી ગયા છે અને તેમાં રિકવરીની શક્યતા ઓછી થઈ જાય છે ઓપરેશન વગર, તો તેમાં દરેક ડૉક્ટર એવું કહેશે કે તેમાં આરામની કોઈ જરૂરત નથી, તમે ઓપરેશન અર્જન્ટલી કરાવી લો. તેના સિવાયના કે કમરમાં અને પગમાં દુખાવો થતો હોય, દુખાવો અનબેરેબલ હોય, પરંતુ કોઈ જ વીકનેસ ના હોય કે ઘૂંટણમાં, પગના પંજામાં કોઈ તકલીફ ના હોય અને સંડાસ પેશાબની પણ કોઈ તકલીફ ના હોય, તો ઘણી વખત દર્દી એમ કહે કે સર, તમે કીધું બે ત્રણ મહિના આરામ કરો તો હું તો બે ત્રણ મહિના આરામ કરીશ, મારે કોઈ કોઈ જ ઉતાવળ નથી અને હું ફ્રી છું, આરામ કરવા માટે રેડી છું. તો આગળ શું થઈ શકે દોસ્તો, એ સમજો કે જ્યારે પણ કોઈ ગાદીનો ટુકડો ગાદીમાંથી છૂટો પડી જાય છે, તેમાંથી છૂટો પડે અને ઉપર નીચે આવી જાય, મતલબ કે તેનું એક્સટ્રુઝન થઈ જાય, સિક્વેસ્ટ્રમ થઈ જાય. હવે તે ઉપર નીચે ખસી જાય તો તે ગાદીની સાથેથી છૂટો પડી જાય છે અને તેને હાઇડ્રેશન, મતલબ કે તેમાં પાણીનો કન્ટેન્ટ જે હોય છે, નેચરલ કન્ટેન્ટ, તે ઓછો થઈ જાય છે.
તો ધીમે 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 આપણું શરીર પોતે જ તે આ ગાદીનો જે ટુકડો છે તેને મેટાબોલાઇઝ કરી નાખે છે. આ ગાદીનો ટુકડો બેઝિકલી સડી જાય છે અને ઘણી વખત અમે એવું જોયેલું છે કે બે ત્રણ મહિનામાં દર્દી રિપીટ એમઆરઆઈ કરાવે અને પછી એમાં એવું આવે કે પેલો ગાદીનો ટુકડો જે ખસી ગયેલો તે તો હતો જ નહીં અને દર્દીને સરખું થઈ જાય. આ કોઈ સાયન્ટિફિકલી પ્રૂવન વસ્તુ નથી, પરંતુ આવું થઈ શકે છે. હવે તેમાં તમે ઓપરેશન ન કરાવ્યું તો આગળ શું થઈ શકે? એક તમારો ગાદીનો ટુકડો ખસી ગયો, મતલબ ગાદીની જે હાઇટ હતી, ડિસ્ક હાઇટ જે હતી તે ઓછી થઈ જાય. ઉપર નીચેના મણકા જે છે જેની વચ્ચે ગાદી હતી તે એકદમ નજીક આવી જાય. મણકાનો જે સાંધો હતો તે પણ નજીક આવી જાય. સાંધો એકબીજાની સાથે ઘસાવા માંડે અને ઇવેન્ચ્યુઅલી તમે ઓપરેશન તો ન કરાવ્યું, પરંતુ તમને દોઢ બે વર્ષ રહીને કમરનો દુખાવો શરૂ થાય અને તે પછી કોઈ જ રીતે ન જાય, કારણ કે હવેનો જે દુખાવો છે તે મણકા ઘસાઈ રહ્યા છે, સાંધા ઘસાઈ રહ્યા છે તેના કારણે છે. પેલી જે જૂની તમારી ગાદી ખસી ગઈ હતી તેના કારણે નથી. તો આ વસ્તુ થઈ શકે છે કે તમે ઓપરેશન ન કરાવ્યું અને બીજી કોઈ તકેદારી ન રાખી તો તમારા સાંધા ઘસાઈ જાય અને પછી દુખાવો શરૂ થઈ જાય. એક આ વસ્તુ છે. બીજી વસ્તુ કે જ્યારે પણ ગાદી ખસી ગઈ અને તમે કોઈ એક્સરસાઇઝ કે એવું કંઈ પણ ના કર્યું તો તેના કારણે શું થાય કે તમારા સ્નાયુઓ જે છે તે નબળા પડી જાય અને બધો જ લોડ છે તે પેલી ગાદી ઉપર અને ઉપર નીચે તેની ઉપર પણ આવવા માંડે. તો એક ગાદી તો ખસેલી જ હતી જે ખરાબ હતી, તેની સાથે સાથે ઉપર અને નીચેની ગાદી પણ બે ત્રણ વર્ષ પછી ખરાબ થવા માંડે. આ બે મેઇન આઉટકમ હોય છે જે તમે ઓપરેશન ન કરાવો તો આ બંને વસ્તુ થઈ શકે છે. હવે તેનાથી બચવા માટે શું કરવું જોઈએ? દોસ્તો, જ્યારે પણ તમને આવી કોઈ તકલીફ થાય તો ઓબ્વિયસલી તમારા ડૉક્ટરે તમને સલાહ આપી હશે કે તમારે ફિઝિયોથેરાપીની જરૂર છે. તો તમે જે ફિઝિયોથેરાપી કરો છો તેમાં ખાસ કરીને બેક એક્સટેન્શન એક્સરસાઇઝ, કમરના સ્નાયુઓની કસરતો તમારે કરવી જોઈએ. જો પહેલેથી તમે આ કસરતો શરૂ કરી દેશો કે જ્યારે તમને સ્લીપ ડિસ્કનો દુખાવો થોડો ઘણો અઠવાડિયા દસ દિવસમાં ઓછો થયો પછી તમે કસરતો શરૂ કરી દેશો તો કમરના સ્નાયુઓ, તમારા પગના સ્નાયુઓ બધા જ ખૂબ જ મજબૂત થઈ જશે. તેના કારણે જે પણ તમે જ્યારે ચાલો છો, દોડો, કૂદો, કોઈ પણ એક્સરસાઇઝ, કોઈ પણ ઝરકી મૂવમેન્ટ કરો, કોઈ સ્પોર્ટ રમો, તો તમારો જે નીચેથી જે લોડ આવે છે, જમીન પરથી લોડ, તે લોડ ગાદી ઉપર નહીં આવે. તો જે તમારી ગાદી ખસેલી હતી તે ગાદી પણ બચી શકે છે અને તેની સાથે સાથે ઉપર નીચે કોઈ જ ગાદીમાં કોઈ જ રીતનો લોડ આવતો નથી. તો આ રીતે તમે જે જૂની જે ગાદી ખસેલી છે તેને ફરીથી ખરાબ થતાં, તમારા જે સાંધા જે છે તે સાંધાને ઘસાતા અને ઉપર નીચેની ગાદીને પણ ખરાબ થતી બચાવી શકો છો અને તે ખૂબ જ મદદરૂપ છે. તો તમને આવી કોઈ તકલીફ હોય, તમને તમારા ડૉક્ટરે ફિઝિયોથેરાપી કીધી હોય તો જેન્યુઇનલી લાઈફ ટાઈમ તમે કમરના સ્નાયુઓની કસરતો રાખો. તમારે તમારા સ્નાયુઓ મજબૂત હશે તો તમને ગાદી ખસવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જશે અને કોઈ સ્પાઇન સર્જરીની જરૂરત તમને નહીં પડે. ધન્યવાદ.